સુરત શહેર કોંગ્રેસ સમિતિ સુરત પોલીસ કમિશનર કચેરીએ મોરચો લઈ પહોંચી હતી અને ત્યાં ભાજપ દ્વારા કોંગ્રેસ ઓફિસ બહાર પચાસ ફૂટ પર રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીના પુતળાનું દહન કર્યું હતું તેનો વિરોધ કરી ભાજપીઓની અટકાયત કરવા માંગ કરી હતી સાથે કોંગ્રેસીઓની કોઈપણ વિરોધના કાર્યક્રમમાં અટકાયત થતી હોવાના પણ આક્ષેપો કર્યા હતા સુરત શહેરમાં પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે વાલાદવલાની નીતિ અપનાવતી હોવાના આક્ષેપો સુરત શહેર કોંગ્રેસ દ્વારા કરાઈ રહ્યા છે સુરત કોંગ્રેસ દ્વારા સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચી આવેદનપત્ર આપી જણાવાયું હતું કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષ દ્વારા જ્યારે પણ સુરત શહેરમાં સરકારની લોકહિત વિરોધની નીતિ કે લોક પ્રશ્નોને ઉજાગર કરવા માટે સરકાર વિરોધી કોઈપણ કાર્યક્રમ આપવામાં આવે તો સુરત શહેર પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થાના નામે કોંગ્રેસ પક્ષના કાર્યકરોને આગેવાનો સામે કાયદાકીય કાર્યવાહી કરી ધરપકડ કરવામાં આવે છી જયારે ભારતીય જનતા પાર્ટી દ્વારા કોઈપણ પ્રકારની મંજૂરી વિના લોકહિતને નેવે મૂકીને કાર્યક્રમ કરવામાં આવે તો પણ તેમની સામે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવાના બદલે પોલીસ દ્વારા તેમને પ્રોટેકશન આપવામાં આવે છે ગત સત્તર એપ્રિલના રોજ ભારતીય જનતા પાર્ટીના સુરત શહેર પ્રમુખ સહિત આગેવાનો દ્વારા માનનીય લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી તેમજ ગંગા સ્વરૂપ શ્રીમતી સોનિયા ગાંધીનું પુતળું બાળવામાં આવ્યું હતું જેની સામે પોલીસ દ્વારા મુક પ્રેક્ષક બની અને તેમને પ્રોટેક્શન પૂરું પાડવામાં આવ્યું હતું જેનો સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ સખત વિરોધ કરે છે અને તાત્કાલિક ધોરણે પુતળા દહન કરનાર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સહિત આગેવાનો અને કાર્યકરો સામે ભારતીય દંડ સંહિતાની કલમ મુજબ ગુનો દાખલ કરી કાર્યવાહી કરવામાં આવે અન્યથા સુરત શહેરની અંદર કોઈપણ પ્રકારના કાર્યક્રમ કે પૂતળા દહન કરવા માટે સુરત પોલીસની કોઈપણ પ્રકારની મંજૂરીની જરૂરિયાત ન હોવાનું સમજી અને સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પણ આવા કાર્યક્રમો સરકાર તેમજ પોલીસની સામે આપવામાં આવશે જેની સંપૂર્ણ જવાબદારી સુરત શહેર પોલીસના વડા તરીકે આપવાની રહેશે તેમ જણાવ્યું હતું

અને સોનિયાજીના પુત્રા નો પ્રોગ્રામ રાખેલો એ સંદર્ભમાં આખી ભારતીય જનતા પાર્ટીની ટીમ સત્તાના મધમાં એટલા બધા કાયદા અને વ્યવસ્થાની તમામ સીમાઓ ભૂલીને કોંગ્રેસ કાર્યાલયના પચાસ ફૂટ સુધી દૂર સુધી આવી ગયા અને ત્યાં આવીને એમણે અમારા નેતાનું પુત્ર પુત્રના દહન કર્યા અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પોલીસ ડિપાર્ટમેન્ટ સાક્ષી જે ઘટના ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતાનું કોંગ્રેસ દ્વારા કરવામાં આવતો તેને ઘરથી ધરપકડ કરશે એને કરવાના થશે અને એને ડિટેન કરીને એને કલાકો સુધી તમે એને સુરતથી પચીસ પચાસ કિલોમીટર દૂર ફેંકી આવશે તો આ લોકોની સામે અને અમને અમારી સામે કોઈ દાખલ કરે તો આ લોકોની સામે એવા સુરતમાં એવા અસંખ્ય દાખલાઓ છે કે જેમાં કોંગ્રેસના ઘણા નેતાઓની સામે બે ત્રણ વખત આવી પ્રકારની ફરિયાદ થઈ છે કોઈ ભાજપના રાષ્ટ્રીય નેતાનું ઉપરાધાન કર્યું ત્યારે તો આની સામે બી તમે અમારું બી એક કેમ છે કે અમારા રાષ્ટ્રીય નેતા છે તમે આ લોકોની સામે કેસ કરો ગુના દાખલ કરો અને ધરપકડ કરો તમે એક એક તરફ કોંગ્રેસ સાથે કડક વલણ અપનાવો છો કાયદો અને વ્યવસ્થાની વલણ અપનાવો છો અને બીજી તરફ ભાજપ સાથે તમે એને મુખ સાક્ષી બનીને એમને તમે બધું કરવા દો છો ઉતરાધાન કરે એ લોકોએ દાહ સંસ્કારની વિધિ થવા દીધી એવું લાગ્યું મને તો